આજ રોજ તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના મધ્ય ગુજરાતના પંચમહાલ, મહીસાગર, દાહોદ, નર્મદા જિલ્લો, છોટાઉદેપુર, વડોદરા, ખેડા અને આણંદ જિલ્લાના યુવાધન માટે અનુસૂચિત જાતિ સૌરભ સામિક દ્વારા પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટના સહયોગથી સંવિધાન સ્વીકાર દિન અમૃત મહોત્સવ પૂવૅ નિમિત્તે સંવૈધાનિક યુવા સૌરભ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ઝાઝરખાના મહંત અને ધારાસભ્ય પૂર્વ સાંસદ શંભુનાથજી, પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ મકવાણા, ભરતભાઈ મારવાડી, અશ્વિનભાઈ દાફડા, ચતુરભાઈ માયાવંશી, પૂનમભાઈ પટેલ, નરેન્દ્રભાઈ નકુમ, વિનોદભાઈ રેવર, કલ્પનાબેન ચૌહાણ, ડો ડી ડીકાપડિયા, કેપ્ટન ડો એડી માણેક, ડો હસમુખભાઈ પરમાર, મૂળચંદભાઈ રાણા, કિરણસિંહ ચાવડા, દેવચંદભાઈ પરમાર, મુકેશભાઈ ખાંગુડા, દિનેશભાઈ ભુનાતર, રમેશભાઈ સોલંકી, મુળજીભાઈ રોહિત, અનિલભાઈ પરમાર, રતિલાલભાઈ મકવાણા, ઉદ્યોગપતિ જીવરાજભાઈ ચાંડપા, જીજી ચાવડા, શિવરામભાઈ પરમાર, સંગીતકાર પ્રશાંતભાઈ વાઘેલા મહાનુભાવો દ્વારા માર્ગદર્શન શિબિરમાં પંદરથી પચીસ વર્ષ યુવા યુવતીઓ તેમજ આવેલ આગેવાનોને માહિતી આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કપિલ.